આપણા જીવનમાં પણ તકલીફ, સમસ્યા, મૂંઝવણ કંઈ પણ, તેના માટે આપણા શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે અલગ અલગ દેવી દેવતાને અલગ અલગ દીવા કરાય છે, પિતૃઓને અલગ દીવા કરાય છે. ખાલી દીપ પ્રગટાવી આપણે આપણી સમસ્યાઓ દૂર કરી શકીએ છીએ અને તે જે તે સમસ્યામાંથી અંધકાર દૂર કરી આપણને પ્રકાશમાં લઈ જાય છે. પાણિયારે દીવો કરવાનો શાસ્ત્રમાં એવું કહ્યું છે કે વિના કારણે ના કરાય. એ જાણવું જોઈએ ક્યારે કરાય, કોણે કરાય, કેવી રીતે કરાય, કેવી દિવટનો કરાય, શેનાથી કરાય, આ બધું જાણવાનું અને સમજવાનું છે. પહેલા તો કેમ કરાય તેનું એક નાનું કારણ જણાવી દઉં. પાણિયારે દીવો આપણા શાસ્ત્રમાં એવું કહ્યું છે કે પાનિયારું એ આપણા પિતૃઓનું સ્થાન છે. કેમ પિતૃઓનું સ્થાન છે? તો શાસ્ત્ર એવું કહે છે કે ઘરમાં જેમ દેવી દેવતાઓનો અનેક અનેક દિશાઓમાં જેમ સ્થાન છે, ઘરની પૂજામાં જેમ આપણા ઈશ્વર, ઈષ્ટદેવ, દેવી દેવતાઓનું સ્થાન છે, તેમ આપણા એવું કહેવાય કે પિતૃદેવો, માતૃદેવો તેમનું સ્થાન, આપણા પૂર્વજોનું સ્થાન પાનિયારું ગણ્યું છે. એ એટલે ગણ્યું છે કે પાનિયારું જે ઘરમાં એક હંમેશા રહેતી શીતળ જગ્યા છે, એ માટલીની પાસે જ્યાં જળ હોય ત્યાં હંમેશા શીતળતા હોય, આત્માને શીતળતા જોઈએ, એટલે તેનું સ્થાન ત્યાં ગણવામાં આવ્યું છે. તેના નિમિત્તે ત્યાં દીવો કરવાનું કહ્યું છે. પહેલા એ જાણીએ આપણે કોણે કરાય, કેમ કરાય. તો કે ભાઈ દરેક માણસ કરી શકે ચોક્કસ. જે કદાચ પિતૃઓની એવી કામના કરતા હોય કે જે તે પિતૃઓ અતૃપ્ત હોય તે શાંત રહે, તેમને તૃપ્તિ મળે, તેમને શીતળતા મળે, તેમને આપણે યાદ કરીએ છીએ અને તેઓ ભાવ તેમના સુધી પહોંચે, તેના માટે આ દીવો કરે, તેમના આશીર્વાદ મેળવવા છે. પણ શાસ્ત્ર એવું કહે છે કે કોણે કરાય, આ બિલકુલ ધ્યાનથી જાણી લો અને સમજી લો. જ્યોતિષ શાસ્ત્રનો સિદ્ધાંત એવું કહે છે કે જેની કુંડળીમાં પિતૃદોષ હોય તેણે તો અવશ્ય પાનિયારે દીવો કરવો જોઈએ. પિતૃદોષ હોય એવું કુંડળીમાં કઈ રીતે ખબર પડે? તો એવું કહે છે કે ભાઈ પહેલામાં પહેલી વાત એ છે કે કુંડળીના બીજા ભાવમાં, છઠ્ઠા ભાવમાં, આઠમા ભાવમાં કે બારમા ભાવમાં જો રાહુ લખેલો હોય તો તમારે સમજવાનું કે તમને પિતૃદોષ છે. દીકરો હોય, દીકરી હોય, કોઈ પણ હોય, કોઈની પણ કુંડળીમાં પિતૃદોષ સંભવી શકે છે. પિતૃદોષ એ અશુભ બાબત નથી, આ પણ જોડે જાણી લેવાનું છે. પિતૃદોષ એવું સૂચવે છે કે આપણા કોઈ પણ પિતૃઓની કઈ ઈચ્છા અધૂરી છે, અને તે એવું ઈચ્છે છે કે આપણા દ્વારા તે પૂરી થાય, તેમને તૃપ્તિ મળે તેવા કાર્યો થાય. તો સૌથી પહેલા તે કાર્યની શરૂઆત આપણે આ દીવો પ્રગટાવી કે આપણે આ વાતથી સંમત છીએ, આપણે આવો પ્રયત્ન કરીશું, એવા ભાવ સાથે કરવાનો હોય. આપણને ક્યાંય જાણવા નહીં મળે. બિલકુલ આજે એવું ધ્યાનથી જાણી લેજો કે પાણિયારે દીવો કરવાના કારણો કયા છે, કેમ કરાય. અંધશ્રદ્ધાથી ક્યારેય કોઈ વસ્તુ કરાય નહીં. આપણા ધર્માચાર્યોએ કહ્યું છે, આપણા ગ્રંથોમાં લખ્યું છે. બીજી એક ખાસ વાત કહી છે દીવાની બાબતમાં કે ભાઈ આપણને એવું ખબર હોય, આપણા વડીલોને એવું ખબર હોય કે આપણા કોઈ પણ પૂર્વજની, ચાહે આપણા પિતાના સગાઓ, ચાહે માતાના પિતૃઓ, અથવા તો પિતાની પેઢીમાં પણ દાદા પરદાદાના પિતૃઓ, આ બધામાં ક્યાંક એવી કોઈને ખબર હોય આપણને અત્યારે રહ્યા તો એમને કે કંઈક કોઈકનું કોઈ મૃત્યુ બાદની જે વિધિ વિધાન હોય, તર્પણ કે અન્ય કોઈ વિધિ વિધાન, શ્રાદ્ધ સરાવવું, કંઈ પણ કાર્ય જો અધૂરું રહી ગયું હોય, કોઈનું અકસ્માત મૃત્યુ થયું હોય, આવી કોઈ ઘરમાં ઘટના બની હોય અને તેના માટે પૂરું સરાવવાની વિધિ ના કરી હોય, આ બરોબર ધ્યાનથી સાંભળજો, આવું રહી ગયું હોય પણ એની વિધિ વિધાન પતી ગયા હોય તો કોઈ ચિંતા નથી, કોઈ જ ડરવાનું કારણ નથી અને કરવાની પણ જરૂર નથી. પણ જો તમને એવું લાગતું હોય કે આવું કંઈક રહી ગયું છે, તો એક સંકલ્પ કરવાનો છે કે આપના માટે અમે યથાયોગ્ય જે કંઈ પણ કાર્ય બાકી હશે તે કરીશું, તેવી પ્રાર્થના કરી અને પાણિયારે દીવો કરવાનું શરૂ કરવાનું અને પછી નિયમિત કરવાનો છે. નંબર બે. નંબર ત્રણ વાત, આ વાત બી બિલકુલ જાણી લેવાની છે. ઘણીવાર આપણને કોઈક સંકેત મળે છે, આ ક્યાંય તમે બરોબર ધ્યાનથી આજે સમજી લેજો. પાણિયારે દીવો કરવા માટે જે સચોટ વાતો છે ને જાણી લો કે ભાઈ ઘરમાં કોઈને ને કોઈને એવો સંકેત મળે છે, કોઈક વારંવાર કોઈ પિતૃઓની કોઈ ચીજો આપણને દેખાય છે, વારે ઘડીએ તેમની ચીજ હાથમાં આવે છે, વારે ઘડીએ તેમની ચીજોમાં કંઈક બને છે, એવા સંકેતો મળે ત્યારે આપણે શું સમજીએ છીએ? જો આપણને વારંવાર આવું કંઈ પડછાયો દેખાઈ જાય, કંઈક એવો ભાસ થાય કે દાદા જેવું હતું, કાકા જેવું, મામા, કંઈ પણ દેખાય જીવનમાં, લોકોને આવું બન્યું છે, ત્યારે તે તેને પોતે અનાયાસ સમજે છે. પછી વારંવાર દેખાય, વારંવાર થાય તો પણ પોતાનો ભ્રમ સમજે છે, કેમ કે સાચું આપણે જાણતા નથી. આવું જ્યારે પણ કોઈ પણ સંકેત કંઈ પણ મળે, પાણિયારે દિવસ સ્ટાર્ટ કરી દો, બીજું કંઈ કરી પણ ના શકો તો પણ જેવી રીતે દેવી દેવતાઓ ખુશ રહે છે એવી રીતે આપણા પિતૃઓ પણ આ પાણિયારે દીવો કરવાથી ખુશ અને તૃપ્ત રહે છે. હવે મેન વાત એ સમજવાની છે. આ સિવાય ખાસ ચોથી વાત બી કહી કે આ બધું નથી થતું. સમજો, આ ત્રણેય બાબત નથી થતી. કુંડળીની અંદર પિતૃદોષ નથી, એવું કહેવાય કે આપણને કંઈ એવું ખબર નથી, કોઈ પિતૃઓનું કંઈ આવું અપમૃત્યુ કે કોઈ બીજી વસ્તુ રહી ગઈ છે, કોઈ એમના માટે વિધિ વિધાન રહી ગયું અને કોઈ એવો સંકેત પણ નથી. તો ચોથી એક ખાસ વસ્તુ કહી છે કે જીવનમાં બનતી ઘટનાઓ જો અકારણ પડી જવું. હવે કેવી ઘટનાઓ જીવનમાં બને છે? વિના કારણે કઈ ને કઈ નુકસાનો થવા, યોગ્ય રીતે કાર્ય કરવા છતાં વારંવાર નિષ્ફળતા મળવી, આ બધી આપના જેવા વડીલોની એક અનુભવની વાત છે. જે વ્યક્તિ જીવનમાં નોંધ કરે છે તે અનુભવ કરી શકે, અનાયાસ સમજે છે તેને જીવનમાં કંઈ અનુભવ નથી થતો. હવે વારંવાર આવું બને, વારંવાર કઈ ને કઈ નાની મોટી બીમારીઓ આયા કરે. એવું નથી કે બીમારીનું કારણ આ જ હોય, પણ વિના કારણે ઘણા ઘણા એવા કિસ્સાઓમાં આપણે જોઈએ છે કે એવા એવા ન ધારેલા અકસ્માતો થાય, એવા એવા પ્રસંગોની નજીકમાં થાય. ઘણા લગ્નની પહેલા, લગ્નની તરત બાદ મૃત્યુ જેવી ઘટનાઓ બની જાય. એ કઈ અનાયાસને વારંવાર નથી હોતું. એ જ જીવનમાં, એના જીવનમાં બીજી અન્ય તકલીફો પણ જોડે જ આવતી હોય, નુકસાનો થતા હોય, દેવાકર થતા હોય, ભાઈ ભાંડુમાં વિના કારણે લડાઈ થતી હોય, યોગ્ય રીતે કાર્ય કર્યું હોય છતાં પણ નિષ્ફળતાઓ મળે, ધંધામાં નુકસાનીઓ આવે, આવું બધું થાય, વેરઝેર ઉત્પન્ન થાય વિના કારણે. આ બધું જ્યારે જીવનમાં બને છે, હું બધી વાત એ કહું છું કે વિના કારણે એને જ કહેવાય. યોગ્યતાથી કરતા હોય, જે રીતે પ્રોપર કરાતી હોય એમ જ કરીએ, છતાંય આવું થાય, ત્યારે સમજવાનું છે કે આની પાછળ કોઈક સંકેત છે. એટલે કોઈનો આરોપ આપણી ઉપર કઈ ખોટો સાચો લાગી જાય, ચોરીનો, બીજો ત્રીજો કોઈ ગંભીર વસ્તુમાં આપણે ફસાઈ જઈએ, કોઈ ગુનાહિત કૃત્યમાં વિના કારણે જ્યાં આપણે કંઈ કર્યું જ ના હોય અને થાય, ત્યારે સમજવાનું છે કે કોઈની જોડે નહીં આપણી જોડે કેમ? અને જો વારંવાર એક પછી બીજી ઘટના બીજી પછી ત્રીજી બને ને, નાની તો નાની પણ જાગી જજો. અને તરત જ આ એક ઉપાય એવો જબરજસ્ત કયો છે આપણા ગ્રંથમાં કે ભાઈ પાનિયારે દીવો કરી દો. જો પિતૃઓ કેવું છે કે ભાઈ તમને કઈ કાનમાં કઈ તમને સંકેત આપે છતાં પણ તમે ન સમજો તો એના માટે તો બીજો કોઈ અર્થ રહેતો નથી. અને આ પરેશાનીઓ તમારા જીવનમાં લોકોને પાયમાલ થતા જોયેલા. ઘણા લોકો એવા પણ છે કે આ બધા સંકેતો મળે, જાણે છે અને પોતાના ખોટા અહમમાં પણ આવું કંઈ કરતા નથી કે અમે આવું કંઈ માનતા નથી. પણ હું એમ કહું કે આપણે એટલું તો માનીએ છીએ ને કે આ પિતૃઓ હતા તો આપણે છીએ.
બીજું કોઈ પ્રમાણ માનવાની જરૂરિયાત નથી કે પિતૃઓ માટે કંઈક થાય કે ના થાય, પણ આપણે એટલું તો જાણીએ છીએ ને કે આ પિતૃઓ હતા તો આપણે છીએ. જેવી રીતે આપણે ઈશ્વરને દીવો કરીએ છીએ, કેમ? તો કે આપણે એવું માનીએ છીએ કે ઈશ્વરે આ સૃષ્ટિ રચી તો આપણે છીએ, તો આપણને આ બધું જીવન મળ્યું છે. તો બસ, તો આવી જ રીતે આપણા પૂર્વજો પિતૃઓ એ પણ ઈશ્વર તુલ્ય ગણ્યા છે. શાસ્ત્રમાં એવું કહ્યું છે કે એ તૃપ્ત થાય તો દેવો રાજી થાય છે.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.